અચાનક સવારે સ્વીટુની સ્કૂલેથી ફોન આવ્યો. સ્કૂલની ફી લોકડાઉનને કારણે 25% માફ કરવામાં આવે છે. બાકી નીકળતી રકમ તાત્કાલિક ભરી દેવા વિનંતી. વાર્ષિક ફી 50,000, તેના 25% 12,500. ઝડપથી ગણતરી લગાવી. હું સવારે શાંતિથી બાલ્કનીમાં બેઠો હતો ત્યાં સ્વીટુએ બૂમ મારી, પપ્પા, નાસ્તો તૈયાર થઈ ગયો છે. હું ઊભો થઈ ડાઇનિંગ ટેબલ ઉપર આવ્યો. ટેબલ ઉપર પડેલ ન્યૂઝપેપર ઉપર મારી નજર પડી. કોરોનાનો આતંક, મોતના આંકડા, વિવિધ ટેલિફોનિક બેસણાની જાહેરાત, ગુડ મોર્નિંગ જેવા કોઈ સમાચાર કોઈ ખૂણા ઉપર દેખાતા ન હતા. મેં પેપરને ઉથલાવ્યું તો લખ્યું હતું, કોરોનાને કારણે લાખો લોકોની નોકરી જતી રહી, નાના ધંધા રોજગાર કરનારની સ્થિતિ દયાજનક. મેં કોર્નર ઉપર પધરાવેલ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સામે જોયું અને કહ્યું, આટલી વિકટ પરિસ્થિતિમાં પણ હજુ મારી નોકરી અને મારો પરિવાર સલામત છે. પ્રભુ, તારો આભાર માનું તેટલો ઓછો છે. મેં છાપું બાજુ ઉપર મૂક્યું. કાવ્યા પણ ખુરશી ઉપર ગોઠવાઈ ગઈ. સ્વીટુ ધીરેથી બોલ્યો, પપ્પા, મને અંકલ બહુ યાદ આવે છે. મેં કીધું, કયા અંકલ? સ્વીટુ ભીની આંખે બોલ્યો, પપ્પા, ભૂલી ગયા ને, મને સ્કૂલે મૂકવા અને ઘરેથી લેવા આવતા એ કાનજી અંકલ. મેં કીધું, કેમ બેટા? અચાનક તેમની યાદ આવી. પપ્પા, મહિનામાં બે વખત એ અમૂલ પાર્લર ઉપર વાન ઊભી રાખી અમને ચોકલેટ કે આઈસ્ક્રીમ ખવડાવતા. એક વખત તો મેં કીધું, અંકલ, બહુ ભૂખ લાગી છે, તો મને પીઝા ખવડાવ્યો હતો. વેકેશન પડવાનું હોય ત્યારે અમને બધાને પાર્ટી પણ કરાવતા. હું પણ કાનજીભાઈને યાદ કરવા લાગ્યો. એક સમયની વાત છે, આખું શહેર ચોમાસામાં પાણી પાણી. વરસાદ રોકાવાનું નામ લેતો ન હતો. કોઈ જગ્યાએ 5 ફૂટ તો કોઈ જગ્યા 3 ફૂટ પાણી. સ્કૂલે ગયેલા બાળકોને ઘરેથી તેડવા જવાય તેવી સ્થિતિ પણ કોઈની ન હતી. લોકો પોતાના બાળકોની ચિંતા કરતા હતા. એ દિવસે કાનજીભાઈ મોબાઈલ પણ ઉપાડતા ન હતા. સ્કૂલે ફોન કર્યો તો કહે, બાળકો વાનમાં જતા રહ્યા. ચિંતાથી અમે ઘરના દરવાજા પાસે ઊભા હતા ત્યાં કાનજીભાઈ સ્વીટુને પોતાના ખભા ઉપર બેસાડી દૂરથી ખભા સુધી પાણીમાં ધીરે ધીરે ચાલતા આવતા મેં જોયા. અમારા ચહેરા ઉપર આનંદ દેખાણો. કાનજીભાઈએ સ્વીટુને નીચે ઉતારી હાથ જોડી કીધું, સાહેબ, તમારું બાળક સહી સલામત છે.
મેં કાનજીભાઈનો હાથ જોડી ખૂબ આભાર માન્યો. ગરમ ચા નાસ્તો કરી જવા મેં આગ્રહ કર્યો, પણ એ બોલ્યા, ના સાહેબ, હજુ બે બાળકો વાનમાં બેઠા છે, તેને મારે ઘરે પહોંચાડવાના છે, આ અમારી ફરજમાં આવે. હું કાનજીભાઈને દૂર સુધી જતા જોતો રહ્યો. પછી સ્વીટુને ભેટી પડ્યો. સ્વીટુ બોલ્યો, પપ્પા કયા વિચારમાં પડી ગયા? કંઈ નહીં બેટા, મારો મોબાઈલ ટેબલ ઉપરથી આપ. સ્વીટુ ઊભો થયો અને મોબાઈલ મને આપ્યો. મેં મોબાઈલ લગાવ્યો. સ્વીટુ અને કાવ્યા જોતા રહ્યા. કાનજીભાઈએ મોબાઈલ ઉઠાવ્યો. બોલો સાહેબ, ઘણા સમયે. હા, તમે સ્વીટુને ઘણા દિવસથી સ્કૂલે લઈ જવા આવતા કેમ નથી? અરે સાહેબ, તમે ક્યાં ગરીબ વ્યક્તિની મજાક કરો છો? મેં કીધું, તમે અને તમારો પરિવાર બધા કેમ છે? બધા મજામાં છીએ સાહેબ. મેં પૂછ્યું, તમે અત્યારે શું કરો છો? સાહેબ, લોકડાઉન, દેશને કરાય, ઘરને થોડા તાળા મરાય, પાણીની બોટલો ઘરે ઘરે આપવા જાઉં છું. આજે તમે ઘરે આવી શકશો? કેમ અચાનક સાહેબ? બસ, સ્વીટુને તમારી યાદ આવી. સાહેબ, અમને પણ બાળકોના કલબલાટ વગર ગમતું નથી. આજે મળવા આવું છું. મોબાઈલ બંધ કરી મેં સ્વીટુ સામે જોયું. સ્વીટુની આંખો ભીની હતી. કાવ્યા પણ મારી આંખોની ભાષા સમજી ગઈ હતી. મેં કીધું, કાવ્યા, કાનજીભાઈને દર મહિને સ્કૂલ વાનના કેટલા રૂપિયા આપણે આપતા હતા? કાવ્યા બોલી, 1000 રૂપિયા. મેં કીધું, કાવ્યા, આજે સવારે સ્વીટુની સ્કૂલમાંથી ફોન હતો, 25% ફી માફ કરી, આપણા આકસ્મિક 12,500 બચી ગયા અને બીજા આ વખતે કોરોનાને કારણે આપણે દ્વારકા પણ નથી ગયા, જે આખા વર્ષના લાલાના નામે ભેગી કરેલ રકમ પણ 10,000 જેવી થાય છે. આજે આ બધી રકમ ભેગી કરીએ તો 25,000 રૂપિયા થાય છે, જે હું કાનજીભાઈને આપવા માંગુ છું. આ કાનજી કે દ્વારકાનો કાનજી એક જ કહેવાયને. કાવ્ય અને સ્વીટુના ચહેરા ઉપર આનંદ હતો. કાવ્યા બોલી, એ વરસાદનો દિવસ હું કેમ ભૂલી શકું? સ્વીટુને ખભે બેસાડી પોતાની જવાબદારી અદા કરી. બીજી કોઈ પણ મદદ થતી હોય તો કરો, મને આનંદ થશે. થોડી વાર પછી કાનજીભાઈ આવ્યા. આંખે કાળા કુંડાળા, માથાના વાળ વધી ગયા હતા. મેં કીધું, કાનજીભાઈ, શું થઈ ગયું તમને? કાનજીભાઈ બોલ્યા, સાહેબ, આ કોરોનાએ નાના માણસના સ્વપ્ન તોડી નાખ્યા. સ્વીટુ પણ દોડી તેમની નજીક બેસી ગયો. કાનજીભાઈ કહે, બેટા, મારી પાસે નહીં, તારા પપ્પા પાસે બેસ, અને કોઈ મહેમાન આવે તો તારે માસ્ક પહેરી લેવાનું અને મહેમાને ન પહેર્યું હોય તો કહેવાનું, માસ્ક પહેરો. સ્વીટુ સામે જોઈ કાનજીભાઈ બોલ્યા, બેટા, સ્કૂલ યાદ આવે છે? આટલું પૂછ્યું ત્યાં તો સ્વીટુની આંખોમાંથી પાણી આવવા લાગ્યું. કાનજીભાઈ, આજ સવારથી સ્વીટુ ઢીલો છે, તમારા આઈસ્ક્રીમ, ચોકલેટ યાદ કરતો હતો. કાનજીભાઈ, બાળકો તો લાગણી જોવે ત્યાં દોડે. હું ઊભો થયો અને કાનજીભાઈના હાથમાં બંધ કવર મૂક્યું અને કીધું, કાનજીભાઈ, તમારા 2 વર્ષના સ્કૂલવાનના 1000 લેખે રૂપિયા 25,000 કવરમાં મૂક્યા છે. અરે સાહેબ, આ માટે મને બોલાવ્યો હતો? અરે યાર, અમારા ઘરે કાનજી ક્યાંથી? મેં હસતા હસતા વાતને નોર્મલ કરી. લોકડાઉનમાં કાનજીના મંદિર બંધ થઈ ગયા, માનવતાના મંદિર ખોલો એવું ભગવાન કહે છે. અમારા બધાની આંખો એક સાથે ભીની હતી. કાનજીભાઈ બોલ્યા, સાહેબ, અણીના સમયે તમારી મદદ મળી છે. આજે સવારે જ હું હિંમત હારી ગયો હતો. ભગવાનને હાથ જોડી પ્રાર્થના કરી હતી, હે ભગવાન, આ પરિસ્થિતિમાંથી બહાર કાઢ. હવે લાંબો સમય મારાથી સહન નહીં થાય. ભગવાન પ્રત્યક્ષ મદદ કરવા આવે તેવા નસીબ આપણા હોતા નથી, પણ ક્યારેક મૂંઝાઈએ ત્યારે જરૂર મોકલે છે. ભગવાન તમારા દિલમાં બેસી ગયો. અરે કાનજીભાઈ, આ કોઈ એવી મોટી મદદ નથી. હવે મારી વાત સાંભળો. મારી કાર ચલાવનાર રઘુ કોરોનાને કારણે 6 મહિનાથી ભાગી ગયો છે. નથી ફોન ઉપડતો, નથી ફોન કરતો. તો એમ કરો, સ્કૂલ ખુલે નહીં ત્યાં સુધી તમે મારી કાર ચલાવી લ્યો. પગાર તો મારી કંપની આપવાની છે. તમારો ખરાબ સમય હમણાં પસાર થઈ જશે, ચિંતા ન કરો. કાનજીભાઈ હાથ જોડી ઊભા થયા અને બોલ્યા, બસ આવી થોડી થોડી માનવતા દરેક વ્યક્તિ બતાવે તો આવા 100 કોરોના સામે આપણો દેશ લડી શકે. પણ અત્યારે આફત અવસર સમજી નીચ પ્રવૃત્તિ કરનારા જોયા, પણ આફતમાં ટેકો કરનારા પ્રથમ મેં તમને જોયા. સાહેબ, મારા અંતરથી આશીર્વાદ. આ સ્વીટુ બહુ મોટો સાહેબ બને. મેં સ્વીટુ સામે જોઈ કીધું, બસ બેટા, હવે રોજ તને મળવા કાનજીભાઈ આવશે. ખૂબ ખૂબ આભાર સાહેબ. મંદિર તો અત્યારે બંધ છે, પણ હું મંદિરના પગથિયાં ચડ્યો, એટલો આનંદ થયો. કાનજીભાઈ, વાત સાચી, મંદિર બંધ છે, પણ કાનજી બહાર ફરે છે અને દરેક ઉપર નજર રાખે છે. મિત્રો, કોઈ સંસ્થાને દાન આપવા કરતાં તમારી આજુબાજુ નજર કરો. ઘણી તમારી પરિચિત વ્યક્તિઓ આશાની દ્રષ્ટિ રાખીને બેઠા છે. પ્રત્યક્ષ કોઈને મદદ કરવાનો જે આનંદ છે એ કોઈ સંસ્થાને, સરકારને ડોનેટ કરવામાં નથી. આપણે આપેલ ફંડનો કોઈ હિસાબ પણ આપતું નથી. એટલે જ પ્રત્યક્ષ મદદ કરવા આગળ વધો. બસ એટલું ધ્યાન રાખજો, કોઈને મદદ કરતી વખતે તેની આંખોમાં આંખો મેળવી વાત ન કરતા. તેની લાચાર આંખો તમારા આ ભગીરથ કાર્યને નકામું કરી દેશે. આવી કપરી પરિસ્થિતિમાં પણ જે લોકો રાજકારણ રમે છે, લોકોની તકલીફોને સમજવાને બદલે આફતમાં અવસર સમજી લોકોને લૂંટે છે, તેમને નમ્ર નિવેદન કે કૃપા કરીને તમારો કોરોનાનો નહીં પણ માણસાઈનો ટેસ્ટ જરૂર કરાવી લેજો. ઓમ.